નમસ્કાર ગુજરાત, આજે છે તારીખ પાંચ સપ્ટેમ્બરને ગુરુવાર. જે મિત્રો ચેનલ પર નવા છે તે મિત્રોને નમ્ર વિનંતી, વિડીયોને લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. ગુજરાત સરકારે રાજ્યના એક પોઈન્ટ પંચોતેર કરોડ વીજ ગ્રાહકો માટે લીધો મહત્વનો નિર્ણય. હવે છ યુનિટ વીજ વપરાશ પર થશે લાભ. સુરેન્દ્રનગરમાં દારૂના બુટલેગરોનું મહિલા પોલીસ દ્વારા કઢાયું સર્કસ. રાપરના મેળામાં ઓગણીસ વર્ષીય યુવકની જાહેરમાં હત્યા. ભત્રીજી સાથે આડા સંબંધની શંકામાં કાકાએ આડેધડ છરીના ઘા ઝીક્યા. ધોની માટે હુક્કો સેટ ન કર્યો તો સમાપ્ત થઈ ગયું કરિયર, ગુજરાતી ક્રિકેટરના જૂના નિવેદનથી મચી સનસની. રાજસ્થાનમાં ફરી મેઘકહેર, ડેમ તૂટતા અનેક ગામો ડૂબ્યા. જીએસટી કાઉન્સિલ મિટિંગ, હવે પાંત્રીસ વસ્તુઓ પર ઝીરો ટેક્સ. આખરે સામાન્ય માણસને દિવાળીની મળી ભેટ. ગુજરાતમાં મેઘતાંડવ, આગામી ચાર દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. અનેક જિલ્લામાં રેડ ઓરેન્જ એલર્ટ. ખેડૂતો માટે ખુશખબર, ટ્રેક્ટર અને ખેતીના સાધનો સસ્તા થયા, જીએસટીમાં મોટો ઘટાડો. મહારાષ્ટ્રમાં ફરી વિરોધ પ્રદર્શન, મરાઠા અનામત સામે ઓબીસી લોકો આપી રહ્યા છે ચેતવણી, મંત્રી પણ નારાજ. જ્યારે બીજેપી સાંસદ માની ગાળો આપે છે ત્યારે પીએમ ક્યાં હોય છે? બિહાર બંધ પર તેજસ્વી યાદવનો પલટવાર. નવો જીએસટી સુધારો, ચોકલેટ, ચીઝ, નમકીનથી લઈને બાઇક અને કાર સુધી બાવીસ સપ્ટેમ્બરથી પહેલીવાર આ વસ્તુઓ સસ્તી થશે. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલના હત્યાના સીસીટીવી આવ્યા સામે, ગંભીર હાલતમાં નયનની મદદે કોઈ ન આવ્યાનો ખુલાસો. સત્તર વર્ષ પછી જેલમાંથી મુક્ત થયો ગેંગસ્ટર અરુણ ગવલી, મુંબઈમાં હતું દહેશતનું સામ્રાજ્ય. જીઓ યુઝર માટે મુકેશ અંબાણીની મોટી જાહેરાત, આ અઠવાડિયે મફત મળશે ફાઇવજી નેટ. અમદાવાદમાં ભારે પવનથી સ્ટ્રીટ પોલ ધરાશાયી, વીજ પુરવઠો ખોરવાયો. સીએએની તારીખ લંબાવાઈ, બે હજાર ચોવીસ સુધીમાં આવેલા અલ્પસંખ્યક ભારતમાં રહી શકશે. નક્સલીઓનો ખાત્મો ન થાય ત્યાં સુધી મોદી સરકાર શાંતિથી નહીં બેસે: અમિત શાહ. દિલ્હી, નોઈડા, ગાઝિયાબાદ અને ગુરુગ્રામમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ, હવામાન વિભાગે રેડ એલર્ટ કર્યું જારી. મા અંબાના દર્શન, ત્રણ દિવસમાં પંદર લાખથી વધુ ભક્તો, નવ્વાણું લાખથી વધુનું દાન. લોરેન્સ બિશ્નોઈ અને તેની ગેંગે પોર્ટુગલની રાજધાનીમાં કર્યું ફાયરિંગ, ડ્રગ માફિયા રોમી અને પ્રિન્સને આપી ધમકી. તો અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી.